સાતમ આઠમના તહેવાર પર મેંદાની ફરસી પૂરી તો બધા બનાવે, પરંતુ ઘઉંના લોટની એવી જ ફરસી પૂરી બનાવવા માટે ફક્ત એક જ ટીપ છે. તો આજના વિડીયોમાં આ ટીપ જોઈ તમે ઘઉંના લોટની ફરસી પૂરી પહેલી વખત બનાવતા હશો ને તો પણ ઉપરથી ક્રિસ્પી અને મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવી ફરસી તમારાથી પણ બનશે. તો ઘઉંની ફરસી પૂરી બનાવવા માટે શરૂઆત અહીં ખાંડણી લઈ તેમાં એક ટીસ્પૂન આખા સૂકા કાળા મરી અને તેની સાથે એક ટીસ્પૂન જીરું ઉમેરશું. આ બંનેને દસ્તા વડે અધકચરા વાટી લેવાના છે. ફરસી પૂરી બનાવવા માટે હંમેશા જીરું કે મરીનો ભૂકો ઉમેરવાના બદલે આ રીતે અધકચરા વાટી અને ઉમેરો ને તો ફરસી પૂરીનો સ્વાદ એકદમ સરસ ઇન્હેન્સ થઈ જાય છે. લગભગ એક જ મિનિટ વાટતા અધકચરા અને ફરસી પૂરીમાં જોઈએ ને તેવા જીરું અને મરી વટાઈ ગયા છે. તો ફરસી પૂરીનો લોટ બાંધવા માટે અહીં મેં એક કપ ઘઉંનો લોટ લીધો છે. સાથે તેમાં વાટેલા જીરું અને મરી પણ ઉમેરી દેવાના અને એ પછી અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી સાથે ત્રણ ટેબલ સ્પૂન તેલ ઉમેરવાનું છે. અને સૌથી પહેલા ઉમેરેલા તેલ અને મસાલા ઘઉંના લોટમાં એકદમ સરસ મિક્સ કરી દેવાના, જેથી લોટના કણે કણમાં તેલ એક સરખું દેવાઈ જશે અને પૂરી છે ને બન્યા પછી એકદમ ફરસી બનશે. અહીં લોટમાં બધું મિક્સ થઈ મુઠ્ઠી પડે ને એવો લોટ થઈ ગયો છે અને ફરસી પૂરીમાં આ જ રીતે વધારે તેલ ઉમેરી અને મુઠ્ઠી પડે એવો લોટ બાંધવાનો. ઘઉંની પૂરી ફરસી બનાવવા માટે અહીં એક ખાસ ટીપ, અહીં એક કપ જેટલું પાણી હુંફાળું ગરમ કરી અને લીધું છે. અહીં આ હુંફાળા ગરમ પાણીમાંથી જોઈએ એ પ્રમાણે પાણી ઉમેરતા જઈ અને લોટ એકદમ કઠણ બાંધવાનો છે. જેટલો કઠણ લોટ બાંધશો ને એટલી જ આ પૂરી તળાતા સમય ઓછો લાગશે અને બન્યા પછી એકદમ ફરસી બનશે. અહીં બધું મિક્સ કર્યા પછી લોટ સરસ બંધાઈ ગયો છે અને આટલો લોટ બાંધવામાં એક કપ પાણીમાંથી અડધું કપ જ પાણી જોયું છે, બાકીનું પાણી વધ્યું છે. હવે આ લોટને ઢાંકણ ઢાંકી પાંચથી દસ મિનિટ રેસ્ટ આપી દેવાનો છે, જેથી એકદમ સરસ બાઇન્ડિંગ આવી જાય. દસ મિનિટ પછી લોટને ખોલતા ફરીથી આ લોટ એકદમ કડક જ છે તો બે હાથની મદદથી સરસ મસળી લેવાનો, જેથી એક સરખા લુવા બનાવવા સહેલા પડે. હવે પાટલી પર આ લોટ લઈ સહેજ એવું પાટલી ઉપર તેલ લગાવી લેવાનું છે. ફરીથી પાટલી ઉપર લોટ રાખી તેને એક સરખો મસળી લેવાનો છે અને રોલ બનાવી લેવાનો. અહીં એક સરખી થિકનેસનો રોલ બની જાય ને એ પછી ચપ્પુ વડે કટ લગાવતા જઈ અને એક સરખા લુવા પાડી લેવાના, જેથી બનતી ફરસી પૂરી છે ને તે માપ અને સાઈઝમાં સરખી બને. જુઓ, અહીં બધા સરસ લુવા બની ગયા છે. તો તેમાંથી એક લુવો લઈ અને તેને હાથ વડે પ્રેસ કરી ગોળ બનાવી લેવાનું. એ પછી આ લુવાને પાટલી પર લઈ લેવાનું. બાકી લુવાને ફરીથી ઢાંકી અને રાખી દેવાના, જેથી સુકાઈ ના જાય.
અહીં આ લુવો વણવાની શરૂઆત કરશું. આ પૂરી મીડિયમ સાઇઝની વણવાની છે, પરંતુ બાળકો ઘઉંની ફરસી પૂરી જોતા જ ખાવા માંગે ને એ માટે એક અલગ જ શેપમાં અને ક્રિસ્પી લેયરવાળી આજે ફરસી પૂરી બનાવવાના છીએ. જેના માટે મીડિયમ સાઇઝની વણાયેલી આ ફરસી પૂરીને ઉપરથી હવે થોડું એવું તેલ ઉમેરી વણેલી પૂરી ઉપર ફેલાવી દેવાનું છે. એ પછી થોડો એવો કોરો લોટ લઈને પણ સ્પ્રેડ કરી દેવાનું અને એ પછી પૂરીને આ રીતે અડધી ફોલ્ડ કરી દેવાની. ફોલ્ડ કરેલી અડધી પૂરી પર ફરીથી તેલ લગાવશું અને કોરો લોટ પણ સ્પ્રિંકલ કરી દઈશું. એ પછી એક વખત વધારે આ પૂરીને ફોલ્ડ કરવાની, જેથી એક નાનો ટ્રાયેંગલ શેપ બની જશે. હવે આ ટ્રાયેંગલ પૂરીને વેલણની મદદથી ખૂણેથી વણવાની શરૂઆત કરવાની. ત્રણેય ખૂણા ધીમે ધીમે કરી વણતા મીડિયમ થિકનેસની આ ટ્રાયેંગલ શેપની ફરસી પૂરી વણી અને તૈયાર કરી લેવાની છે. અહીં થિકનેસ છે ને તે થોડી વધારે જ રાખવાની. ઉપરથી વણાયેલી ટ્રાયેંગલ ફરસી પૂરીમાં ઉપરથી ચપ્પુ વડે કે પછી ફોક વડે કટ લગાવી લઈશું, જેથી તે જલ્દી તળાઈ પણ જાય, બહુ વધારે ફૂલે પણ નહીં અને પડ પણ અલગ પડે. એકદમ સરસ વણાયેલી આ ફરસી પૂરીને હવે એક ડીશમાં રાખી દઈશું. અહીં ધીમે ધીમે કરી એક બેચમાં તળાઈને એટલી ચારથી પાંચ ટ્રાયેંગલ શેપની ફરસી પૂરી વણી અને તૈયાર કરી લીધી છે. બીજી સાઈડ ગેસની લો ફ્લેમ પર તેલ પણ ગરમ થઈ ગયું છે અને તેલનું ટેમ્પરેચર બહુ વધારે નહીં પણ લો હોય તેવું જ રાખવાનું, તો જ આ પૂરી એકદમ સરસ તેમાં તળાશે. ધીમે ધીમે કરી ગરમ તેલની કડાઈમાં સમાઈને એટલી ફરસી પૂરી અહીં મેં ઉમેરી દીધી છે. તળાતી આ પૂરીની સાઈડ ચેન્જ કરવાની ઉતાવળ નહીં કરવાની. આ પૂરી તળાશે ને એટલે ઓટોમેટિક ધીમે ધીમે કરી તેલમાં ઉપર આવવા લાગશે અને જ્યારે આ પૂરી બધી તેલમાં તળાઈને ઉપર આવી જાય ને એ પછી ધીમે ધીમે રહી એક એક પૂરીની સાઈડ ચેન્જ કરવાની છે. બસ અહીં એક પછી એક બધી પૂરીની સાઈડ ચેન્જ થઈ ગયા પછી થોડી થોડી વારે પ્રેસ કરતા જઈ ગેસની લો ફ્લેમ પર આ પૂરી તળવાની, કારણ કે આ પૂરી ફરસી બનાવવી હોય ને તો એકદમ ગેસની લો ફ્લેમ પર જ આ પૂરી તળશું, જેથી બહુ ડાર્ક કલર પણ નહીં થાય અને અંદર સુધી બધા પડ એકદમ સરસ તળાય અને પડ છૂટા પડશે અને પૂરી પણ ખાવામાં ફરસી બનશે, માટે જ તેને ફરસી પૂરી કહેવાય. આ જ રીતે લગભગ એક બે તળાતા મને સાતથી આઠ મિનિટ જેવો સમય થયો છે. એ પછી અહીં જુઓ, તેલમાં તળી ઉપર એકદમ બદામી બ્રાઉન કલર સાથે સરસ ફરસી પૂરી તળાઈ ગઈ છે અને વાળેલા પડ છે ને તે પણ છૂટા પડતા દેખાય છે. અને જેવી આ પૂરી પરફેક્ટ તળાઈ જશે ને એટલે ઓટોમેટિક તળાવમાં હલકી પણ લાગવા માંડશે. બસ તળાયેલી આ ફરસી પૂરીને હવે આપણે તેલમાંથી નિતારી લેવાની અને એ પછી એક ડીશમાં ઉમેરી દઈશું. ઉમેરતા જ આવતા અવાજ પરથી ખ્યાલ આવશે કે આ પૂરી કેટલી ક્રિસ્પી અને અંદરથી ફરસી બની હશે. બસ આ જ રીતે ધીમે ધીમે બીજા બેચમાં વણેલી ત્રણથી ચાર ફરસી પૂરી પણ તેલમાં તળવા માટે ઉમેરી દઈશું.
ઘઉંની આ ફરસી પૂરી આપેલી ટિપ્સનો ઉપયોગ કરી અને બનાવશો ને તો મેંદાની પૂરી જેટલી જ એકદમ ફરસી અને મોંમાં મૂકતા ઓગળી જાય ને તેવી સોફ્ટ બને છે. વળી બન્યા પછી પંદર દિવસ સુધી એવી જ સારી અને સ્વાદમાં રહે છે, જેથી મેંદો પણ ના ખવાય, ઘઉંના ગુણો પણ મળે અને હેલ્ધી પણ ખરી. અને તહેવાર હોય કે ના હોય, ગરમા ગરમ ચા સાથે આ ફરસી પૂરી એક જ ખાવ ને તો પેટ ભરાઈ જાય. મરી અને જીરાના સ્વાદ સાથે આ ફરસી પૂરી એટલી સરસ બને છે ને, બસ મજા જ આવી જાય. તો ફ્રેન્ડ્સ, સાતમ આઠમના તહેવારમાં જો તમે ફરસી પૂરી બનાવવાના હોય ને તો આ વખતે મેંદાને બદલે આ રીતે હેલ્ધી ઘઉંની ફરસી પૂરી બનાવજો, બધાને ખૂબ જ ભાવશે. રેસીપી ઉપયોગી લાગી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરી લેજો, જેથી આવનારી દરેક રેસીપીના અપડેટ્સ તમને તરત જ મળે. આવતીકાલે ફરી મળશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.